સુરત શહેરના સલાબતપુરા પોલીસ સ્ટેશન દ્વારા અનાથ બાળાઓને ફિલ્મ દર્શન અને પ્રોત્સાહન આપવાના કાર્યક્રમનું આયોજન. સુરત શહેરના સલાબતપુરા પોલીસ સ્ટેશન દ્વારા ગોપી તળાવ રાજહંસ સિનેમા ખાતે અનાથ બાળાઓ માટે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પોલીસ પરિવાર અને ઢીંકા ચીકા ચાર્લી ગ્રુપની પિસ્તાલીસ અનાથ બાળાઓને ફિલ્મ દર્શાવવામાં આવી હતી. ફિલ્મ દર્શન બાદ પોલીસ અધિકારીઓએ વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી તેમને પરીક્ષાનો ડર દૂર કરવા અને આત્મવિશ્વાસ વધારવા માટે માર્ગદર્શન આપ્યું. આ પહેલનો મુખ્ય હેતુ અનાથ બાળકોને સમાજ સાથે જોડાણની ભાવના અપાવવાનો અને તેમની શિક્ષણ પ્રત્યેની રુચિ વધારવાનો હતો. પોલીસ અધિકારીઓએ બાળકોને પ્રોત્સાહિત કરીને તેમની સમસ્યાઓને સમજવા અને ઉકેલવા માટે પ્રયત્ન કર્યો. આ કાર્યક્રમ દ્વારા બાળકોમાં આત્મવિશ્વાસ અને હિંમત વધારવા માટે પ્રયાસ કરવામાં આવ્યો. સલાબતપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ કેડી જાડેજા અને સ્ટાફે અનાથ આશ્રમની બાળાઓ સાથે દિવાળી પણ ઉજવી હતી. તેઓએ બાળાઓ સાથે ફટાકડા ફોડી ભોજન કર્યું અને વિદાય સમયે નવા કપડાં અને સ્કૂલ બેગ ભેટમાં આપ્યા. આ પહેલથી પોલીસ અને સમાજ વચ્ચેના સંબંધોને મજબૂત બનાવવામાં મદદ મળી છે. આવા કાર્યક્રમો દ્વારા પોલીસ અને સમાજ વચ્ચે વિશ્વાસ અને સહકારની ભાવના વિકસિત થાય છે. અનાથ બાળકોને પ્રોત્સાહન આપવાથી તેઓના ભવિષ્ય માટે નવી આશાઓનું નિર્માણ થાય છે. આ પહેલ અન્ય પોલીસ સ્ટેશનો અને સમાજના અન્ય વિભાગો માટે પ્રેરણાદાયક છે.